ભાગવદ્ ગીતા સાર છઠ્ઠા અધ્યાય સુધી આપણે પહોંચ્યા છીએ. એમાં પાર્ટ વનમાં ધ્યાન યોગની વાત કરી. ફરીવાર એક ધ્યાન યોગને એકદમ ટૂંકમાં વર્ણવી દઉં કે ધ્યાન યોગ એટલે શું? તો કે જે આપણે આખો દિવસ કાર્ય કરીએ છીએ, બે કલાક કરીએ, ચાર કલાક કરીએ, આઠ કલાક કરીએ, અથવા તો અત્યારે હું તમારી સામે ગીતાની સમજણ આપું છું એ કાર્ય કરતો હોઉં, ત્યારે એ કાર્યમાં મગ્ન થઈ જવું જોઈએ એકાગ્રચિત્તથી. માત્ર મને એ જ સમયે માત્ર ધ્યાન યોગનો અધ્યાય છ ના વિચારો જ આવવા જોઈએ, પણ એની સાથે એવી ભાવના હોવી જોઈએ કે આ સમજણ સાંભળનાર મિત્રો એની પાસે ગીતાનું એક સાચું જ્ઞાન આવે. હું બીજા માટે કાર્ય કરું છું, તમને બધાને સમર્પિત કરીને કાર્ય કરું છું, જેને કૃષ્ણ ભક્તિ પણ કહેવાય. તો આ જે સતત કાર્ય કરીએ છીએ નિષ્ઠાપૂર્વક એકાગ્રચિત્તથી, એને ધ્યાન યોગ કહેવાય. આ ધ્યાન યોગ એટલે તે કાર્ય કરતા દરમિયાન જે આપણે અનુભૂતિ થાય છે અને કાર્ય પૂરું કર્યા પછીથી જે અનુભૂતિ થાય છે એ બહુ મહત્વની છે. આવું સતત રીતે જો કર્મ કરતા હોઈએ અને કર્મ પૂરું થયા પછીથી આપણને એક આનંદ મળે છે, એક સારું કામ કર્યું. એ કામ કરતાં કરતાં આપણી પાસે હકારાત્મક વિચારો શરીરમાં ઉદ્ભવશે, કારણ કે આપણે બીજા માટે કરીએ કર્મ કરીએ છીએ. એ હકારાત્મક વિચારોની મન ઉપર અને આખા શરીર ઉપર અસર થશે. તો ધ્યાન યોગમાં એટલી સ્પષ્ટતા આપી છે. તો ધ્યાન યોગના અંતે તમે એક આનંદ અનુભવશો. તમે પણ અનુભવો, હું પણ અનુભવું છું. આ કોઈ ઋષિમુનિઓ કે સાધુ સંન્યાસીઓ કે ધર્મગુરુની અનુભૂતિ માટે નથી. ગીતા મારા ને તમારા માટે એનો ઉપદેશ અપાયેલો છે. આપણા આપણી જીવન સાથે વર્ણાયેલી વાતો છે એની જ સમજણ આપે છે. તો એ કાર્ય પૂરું કર્યા પછીથી આપણને એક સંતોષ થશે, આનંદ થશે. કાર્ય કરતાં કરતાં તો એકાગ્રતા થઈએ એટલે સંતોષ થાય છે, પરંતુ પૂરું થયા પછી સંતોષ થશે. અને એ સંતોષ એવો થશે કે આપણને કાર્ય કરવાનો થાક નહીં લાગ્યો હોય, પણ કામ કર્યાથી જે આનંદ આવ્યો છે એવી અનુભૂતિ થશે.
આની અસર આપણા મન ઉપર પડશે અને આપણા શરીરના એકે એક સેલ ઉપર પડશે. આખું જીવન સાયકોલોજીકલ છે, માનસશાસ્ત્રીના ઢબથી એક સંકળાયેલું છે. કાર્યનો સંતોષ એ આપણા માનસિક સંતોષ છે અને માનસિક સંતોષ આપણા શરીરના વિકાસ માટે શરીરની સ્ફૂર્તિમાં કામ કરશે, જેને આપણે દિવ્ય આનંદ પણ કહી શકાય. આવું એક સૂચન કદાચ આપ્યું છે કે નહીં એ ખ્યાલ નથી, પણ એવું કહી શકાય કે આપણા કુટુંબના તમામ વ્યક્તિઓ, તમામ સભ્યો સાંજે નક્કી કરેલ સમયે આપણે જે કોઈ ભગવાન, દેવ, દેવીતા, દેવી દેવતાઓની આરાધના કરતા હોઈએ એની સામે બેસી ધૂપદીપ અગરબત્તી કરી અને શાંત ચિત્તે આપણે જે કોઈ ઈશ્વરમાં માનતા હોઈએ એનું સ્મરણ કરો, એકાગ્રતા કેળવું. ભલે પાંચ મિનિટ દસ મિનિટ એકાગ્રતા કરવું, પાંચ મિનિટ તો ઘણી થઈ જશે. અને એ પાંચ મિનિટને અંતે આપણે બધાને એક સંતોષની લાગણી થશે, એક સમૂહની ભાવના કેળવાશે, એકાબીજા પ્રત્યે હકારાત્મક વિચારો આવશે અને આ વિચારોથી આપણે જીવીએ એને સ્વર્ગ કહી શકાય. સામૂહિક જીવન એ સ્વર્ગ છે, સ્વર્ગની અનુભૂતિ છે. એ જીવતા જીવતા આપણે સ્વર્ગની અનુભૂતિ કરીએ છીએ અને જીવન સંતોષથી થશે. અને ધ્યાન યોગ કહેવાય અને ધ્યાન યોગની અસર કહેવાય. તો ધ્યાન યોગની અસર એક આપણા સમગ્ર વાતાવરણને પલટી નાખે છે. આટલી જ માત્ર ધ્યાન યોગમાં એક આપણને ગીતામાં સંદેશો આપ્યો છે. મિત્રો, તમે પણ અનુભૂતિ કરો કે તમારું કાર્ય કરતાં કરતાં સતત એકાગ્ર થઈને કામ કરો, જીવનનો આનંદ મળશે. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત.